જ્ઞાની હોય રે એ ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. હોય રે એ ઘણા ગુણ, સદગુરુ જેના વાણી વરતન ઉજળા, જેના વાણી વરતન ઉજળા રે, જેના સુદ કોમળતી સદગુરુ એવા સેવીએ. જેના સુદ કોમળ ગુરુ એવા જ્ઞાની હોય જો એ ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. હોય રે એ ઘણા ગુણ, સદગુરુ એવા સેવીએ. કોઈ રે મિલાવો અમને જોગી મારી કાયાનો ઘડનાર એવો જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો એ છોડું મારા પ્રાણ. એવો કોઈ રે બતાવો અમને જોગીડો, એવો કોઈ રે બતાવો અમને રે જોગીડો, એ અમને જોગીડો. જ્ઞાની ઘણા હોય ગુણવાન, જેવું જ્ઞાન કરે એવું જ એનામાં જીવન હોય, એવું જ એનું જીવન હોય. જેના જીવનની અંદર જેવું બોલે એવા એના જીવનમાં કોઈ જાતના આવરણો ન હોય. બોલવું અને એ પ્રમાણે વર્તમાન. જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ. એવા સદગુરુના શબ્દોનું સેવન કરવાનું. એવું નહીં કે સદગુરુને ઘીના લાડવા કરીને ખવડાવવા, એના પગ ખૂંદ્યા રાખવા. સત છે એ ગુરુ છે, શરીર ગુરુ નથી. શરીર ક્ષણ ભંગુર છે. આજ હાજુ હોય તો કાલ માંદું હોય, આજ જીવે છે તો કાલ મરી જાય. સતનો ત્રણ કાળમાં નાશ નથી. એટલે સત ગુરુ, સતગુરુ જોડે છે, ધર્મ ગુરુ તોડે. ઝાઝા ધર્મ કર્યા ધર્મ ગુરુ હોય, ઝાઝા મંદિર કર્યા ધર્મ ગુરુ હોય. બધાની કંઠીઓ જુદી, કંઠી ઉપરથી ખબર પડી જાય કે આ કઈ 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 ધર્મની કંઠી છે. સાંડલા બધાયના જુદા, આચાર્યનું ઊભું ટીલું, મહાદેવની આડ, સ્વામિનારાયણનો ચાંદલો તો વૈષ્ણવની ફાડ. બધાયના રામ રામે નોખા, કંઠિયું નોખી, મંદિર નોખા, એને માનનારાના મહાણે નોખા. મર્યા પછી જેના મહાણ નોખા છે એનામાં એકતા કોઈ દી નો આવે.
ધર્મ ગુરુ તોડે છે, સદગુરુ જોડવા માટે એવું બોલે છે. કબીર કુવા એક હે પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. કબીર કહે છે કુવો એક છે, પાણી ભરવા વાળી બાયુ આખા ગામની છે. ન્યારે ન્યારે બર્તનો મેં, કોઈનું બેડું પિત્તળનું, કોઈનું તાંબાનું, કોઈનું સ્ટીલનું, કોઈનું માટીનું, બધાય બેડાની અંદર પાણી એક છે. અંદર જે પાણી છે એને ખબર નથી કે બેડું પિત્તળનું છે કે તાંબાનું, સ્ટીલનું છે કે માટીનું. અંદરના પાણીને ખબર નથી બેડું નવું છે કે જૂનું. અંદરના પાણીને ખબર નથી પાણી ભરવા વાળી હિન્દવાણી છે કે મુસલમાન, ડોસી છે કે દીકરી. કબીર કુવા એક હે પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી સબ મેં એક. એકતા લાવવા હારું, જોડવા હારું સંતો એવા શબ્દોના ઉપયોગ કરે છે. સાહેબ તેરી સાહેબી સબ ઘટમાં રહી સમાય, જ્યું મહેંદી કેરે પાન મેં લાલન રહી છે છુપાય. એકતા લાવવા ને જોડવા હારું મેકરણ એવું બોલે છે કે પીપળામાં પરમેશ્વર વસે છે તો શું બાવળમાં છે કોઈ બીયો? બ્રાહ્મણમાં ભગવાન વસે તો ભંગિયામાં કયો? એકતા લાવવા હારું મેકરણ આવું બોલે છે. બધા સંતો કહે છે એકતા લાવવા હારું બોલે, બોલાવે, સબ ઘટમાં બોલે, જ્યાં જોયું ત્યાં હરખો, દેવળ દેવળમાં કરે હોંકારા. સંતોનો સંત એને જ કહેવાય કે જે સંતની અંદર નાત જાતના હિમાળા ન હોય, જે સંતની અંદર ધર્મ સંપ્રદાયના આડી દિવાલું ન હોય. સંત બડે પરમાર્થી શીતળ ઉનકો અંગ. સંતને મનમાં ખબર ન હોય કે હું જ્ઞાની છું, હું સંત છું. મનમાં સંતને ન હોય. સંત જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ નો હોય. ભક્તિ કરે કોઈ સુરવીર જાત વરણ કુળને ખોય. સંત નાત જાતમાં માને નહીં, સંત ધર્મ સંપ્રદાયના વાડામાં માને નહીં. એવા સદગુરુ જેના સાચા ઈ સર્વેને સરખા ગણે, એવી અવિચળ હોય એની વાચા ઈ મુખથી જૂઠા ગદી ન ભણે. પરિવર્તન સંત સિવાય બીજું કોઈ કરી શકે નહીં. સંત બડે પરમાર્થી શીતળ ઉનકો અંગ, તપ્ત બુજાવે ઓર કી ઓર ઉપજાવે આનંદ.
જ્ઞાની હોય ઘણા ગુણવાન, સદગુરુ એવા સેવીએ, જેના વાણી અને વર્તન હોય ઉજળા, જેના હોય શુદ્ધ ચકોમળ ચિત્ત, નાના બાળક જેવું જેનું હૃદય હોય. એ વરસે અમૃત એની રે વાણી, એ વરસે વરસે અમૃત એની રે વાણી, જેની વાણીમાં બ્રહ્મ વિલાસ, જેની વાણીમાં બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા સેવીએ. માં બ્રહ્મ વિલાસ, જ્ઞાની હોય જોઈએ ઘણા રે ગુણવાન, સદગુરુ એવા સેવીએ. જ્ઞાની હોય સદગુરુ એવા સે. એ જ હું રે હરણીને ગુરુ મારો પારાદી, મારા મન શબ્દોના બાણ, એ હું રે હરણીને ગુરુ મારો પારાદી.
મારા મને શબ્દોના બાણ એણે ઘાયલ રે કીધા મારા એ પિંજરા. વિધા મારા તન મન અને પ્રાણ, કોઈ એવું કોઈ રે મિલાવો અમને જોગીડો. જોગી મારી કાયાનો ઘડનાર, એ જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો છોડું આ મારા પ્રાણ. કોઈ એ મિલાવો અમને જોગીડો. એવું કોઈ રે બતાવો અમને રે જોગીડો, એ અમને જો. શરીરનો ઘાટ તો માના ઉદરમાં ઘડાઈ ગયો છે. 9 મહિનામાં માના શરીરમાં આપણા શરીરનો ઘાટ ઘડાઈ ગયો છે. મનનો ઘાટ બધાયનો નોખ નોખો છે. મનનો ઘાટ હરખો કરવા માટે જ સત્સંગની જરૂર છે, નકર સત્સંગની કાંઈ જરૂર નથી, ગુરુની કાંઈ જરૂર નથી. મનનો ઘાટ કરવા હારું ગુરુ કરવો પડે છે. હવે ગુરુમાં કાન ફૂકે છો હદકા ગુરુ, કાનમાં ફૂંક મારે ને કંઠી બાંધે એ હદનો ગુરુ, એટલે મનનો. કાન ફૂકે છો હદકા ગુરુ, દો હદકા હાય ગુરુ ઓર. જ્યારે મનનો ગુરુ મળે ને તો જ ભીતરનું પરિવર્તન થાય. ધારિયા, તલવાર, છરી, ભાલા, કુવાડી એના ઘા શરીરને લાગે છે ને શરીર ઘાયલ થાય છે. અને શબ્દના ઘા મનને લાગે, શરીરને નહીં. શબ્દના ઘા મનને લાગે છે ને મન ઘાયલ થાય છે. શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ. શબ્દનો વિચારીને જે ચાલ્યા એના જ સુધર્યા છે કાજ.
શબ્દનો જે સાર, એની જે ધાર, એ સાર માયલા સાર રામો પીર કે છે, એની ધાર સાર માયલા સાર ધાર પંડિતા કોણ હે? શબ્દની ધાર એવી છે, આધી સાખી તો સીર કટે, આખી કહાં સમાય, રતિ એક જો ઘટમાં સંચરે તો અમર લોક મેં લે જાય. શબ્દની ધાર, શબ્દના માર્યા મરી ગયા, શબ્દે છોડી દીધા રાજ. તમે બધાય જાણો છો, નાની હોય ને તો વાસળી, વાસળી હોય ત્યાં લગી એની માને ધાવે, મોટી ખડ ખાવા માંડે પછી વાસળી મટીને ઓળખું દશા ફરે છે. મુદ્દો ઈનો ઈ. પેલા વાસળીની દશા હતી, હવે ઓળકાની દશા આવી. ઓળકું થાય ત્યારે ધીણો થાય. એના પેટમાંથી એના જેવું રૂપ પ્રગટ કરે તે પૂરણ ગા કહેવાય. તે સાસ, દહીં, દૂધ, માખણ, ઘી બધું થાય. નાની હોય તે પાડી છે તો ભેંસ, દશા પાડીની છે. ભેં દોવી હોય તો પારું મૂકો, ખડખાતા શીખી જાય એટલે પાડીની દશા મટી ખડેલાની દશા આવે છે. એમાં સત્સંગ કરતા કરતા દશા ફરે છે. મુમુક્ષ દશા આવે ત્યાં જ પરિવર્તન થાય. ધીરે લાખા જીવ દશાને દૂર કરો તો અનુભવનું સુખ થાય છે. સત્સંગ કરવાથી, ભજન સાંભળવાથી ભીતરની દશા ફરે. દશા કેને કેવી? આપણી ઘરવાળી પાસે આપણી ધણીની દશા છે, માવતર પાસે આપણી દીકરાની દશા છે, બેન પાસે આપણી ભાઈની દશા છે, આપણા હાહરાને ગામ જાય ને જમાઈની દશા. અને દશા પ્રમાણે જીવવાનું હોય. હાહરાના હિમાળા મૂકી દઈ, જમાઈની દશા ત્યાં રહી ગઈ, પણ જમાઈ થઈને ઘીરે ન હોય. એમ દશા ફરે છે, પોતે ઈ નોય. ધીરે લાખા જીવ દશાને દૂર કરો. એટલે ઝીણકી હોય તે પાડી ખડકાતા ઈજી જાય, પણ ખડેલું થઈ ગયા પછી એના પેટમાંથી એના જેવું રૂપ કાઢે તે પૂરણ ભેંસ. દહીં થાય, દૂધ થાય, માખણ થાય, ઘી થાય. ઝીણકી હોય તે છોકરી છે તો બાય જ, દશા છોકરીની છે. જ્યાં લગી નાની દશા સરકારી કાયદો છે, લગ્ન ન કરાય, કારણ દશા નાની છે.
ઝીણકી હોય તે છોકરી જુવાન થાય એટલે એનામાં કન્યાની દશા આવે. કન્યાની દશા આવે એટલે આપોઆપ માણસોની નજરમાં આવે. માણસો એકબીજાને પૂછવા માંડે, આ દીકરી કેની દીધી છે ક્યાંય? નકર મારી પાસે સારું ઠેકાણું છે. છોકરીને કહેવા ન જવું પડે કે હું જુવાન થઈ જાઉં, કામ માંગા ન આવે, આપડા આવે. એમ ગુરુની દશા આવે છે. ગુરુ થવાતું નથી અને ગુરુ થાય એ હાડ હાડ જ થાય, એમાં બીજું કઈ ન આવે પરિણામ. પોતે હરી ન જાણે લેશ અને હખા કાઢીને બેઠા ગુરુના વેશ. તરવર ફળ દેવા ન જાય ને અખા જે જાશે તે ખાય. ઝીણકી હતી તે દીકરીની દશા, કન્યા થઈ ની દશા આવી એટલે હારા માવતર હારું ઠેકાણું ગોતી અને લગ્ન કરી દે. હારે ગયા પછી વહુની દશા આવી, મુદ્દો ઈ નો ઈ. પછી શીખાડવું ન પડે, આપો આપ કે હારા બેઠા હોય ત્યાં કેમ હાલવું, જેઠ બેઠા હોય એનો કેમ મલાજો જાણવો, વડીલોને કેમ માન પાન દેવું, આપોઆપ મર્યાદા આવી જાય વહુની દશામાં. ધીરે ધીરે એના પેટમાંથી એના જેવું રૂપ નીકળે ત્યારે એનામાં માની દશા આવે. અને એના છોકરા જુવાન થાય અને એના છોકરાના લગ્ન થાય, જે ગામમાં વહુ કહેતા હતા એ બધા એને માં કહે છે. જે આખું ગામ જેને વહુ કહેતું હતું એ આખું ગામ આજે શું કરો માં, કેમણા ગયા તા માં, મુદ્દો ઈ નો શું ફર્યું દશા. એમ ગુરુની દશા આવે, સંતની દશા આવે છે. થાવા જાય ખોટું વેજીટેબલ. ઘણા આ કેરીના ભાવ લેવા હારું કાર્બેટર મૂકીને ઝટ પકાવે, પાકવામાં ન આવે.
અરે
કાર્બેટર મૂકીને પકવી હોય એમાંથી હાઈડમાંથી ખટાઈ ન જાય. કેળાને પકાવવા માટે એમાંય કાર્બેટર મૂકે, ગરમ પાણીમાં ડબોળે. પોપિયાને એક દાણ ડબોળે ગરમ પાણીમાં તો હવારે પીળા બની જાય. એમાં ભક્તિમાં ઘણા લુગડા પહેરે, માળાઓ પહેરે, દાઢીઓ વધારે, સમજ્યા? દશા નથી આવી.
નહીં.
કાર્બેટર મૂકે છે પણ અંદરથી ખટાશ ન જાય. એમ ધ્યાન કરે, સમરણ કરે, માળાઓ ફેરે, એ કાર્બેટર છે. પાંદડા ઘા મારીને ઝાડના પાંદડા ખેરો ને, પાંદડે નહીં દુઃખ થાય છે ને ઝાડવે નહીં દુઃખ થાય છે. પાંદડા છે એ ઝાડના છોકરા છે અને ઝાડને એના છોકરા વાલા છે. હજી ઝાડને ધાવણ ધવરાવવું તું, પાંદડાને રસ પાવો તો આપણે ધક્કો મારીને ખેર્યા.
એટલે ઝાડને દુઃખ થાય છે, પાંદડાને દુઃખ થાય છે કે મારે હજી ધાવવું હતું, મારે રસ પીવો હતો. પાંદડાની વાસના ઝાડમાં રહી જાય છે, ઝાડની વાસના પાંદડામાં રહી જાય. પણ જયારે પાનખર ઋતુ આવે, જરીક હવાની લેરકી આવે ને, બધા પાંદડા પાકી રહ્યા હોય છે. જરીક લેર ખેર્યા વિના ખર કરતા બધા ખરી પડે છે. પછી નથી પાંદડાને દખ થતું, નથી ઝાડને દખ થતું, નથી ઝાડની વાસના પાંદડામાં રહેતી, નથી પાંદડાની વાસના ઝાડમાં રહેતી, અને નવા કૂંપળ ફૂટે છે. એમ આ સત્સંગ કરતા કરતા એવી દશા આવે છે, ખરી પડે, બધું ખેરવું ન પડે, ખરી પડે. ખેરો એટલે ઈશા. હવે આ દશા ન આવી હોય ને કે આ બાયડીને મા બેન કહીને હાલતો થાય જંગલમાં, કે આ મા બાપને છોડી દે. મા બાપને દુઃખ થાય, ઘરવાળીને દુઃખ થાય, છોકરા રખડી પડે. ભક્તિ આવી નથી, સંસારમાં સરસો રહે.
મન રાખ.
જો બાય માણા ભક્તિમાં નડતી હોય તો ભરમાં બ્રહ્માણી ન રાખે, વિષ્ણુ લક્ષ્મી ન રાખે, શંકર પાર્વતી ન રાખે, રામ સીતા ન રાખે, નળ દમયંતી ન રાખે, કૃષ્ણ રૂકમણી ન રાખે. બાય માણા નડતી હોય તો પહેલા રત્નાવલ ન રાખે, હરિચંદ્ર તારામતી ન રાખે, બળ વિંજાવળ ન રાખે, સંગારસા સંગાવતી માલો રૂપા જેસલ તોરલ ગુંબો રાણો નીલલબાઈ, નરસિંહ મહેતો માણકબાઈ, દાસી જીવણ ઝાલુબાઈ, ભક્ત બોડાણો ગંગાબાઈ, આ બધા બાયડી છોકરા વાળા હતા. આ ભાગ્યા છે કોણ? કઈક ભાગ્યા રાંડુ ને રોસે, બે માણા ન પડ્યું.
અરે
કઈક ભાગ્યા રાંડુ ને રોસે, કઈક ને નો મળી નારી, કઈક હવા દે ને કઈક કરજાથી ભાગ્યા.
કરજે.
આમાં ક્યાંથી રીઝે ગીરધારી? નથી મળતો રામ ભભૂતિ છોડે, નથી મળતો રામ ઊંધે સૂર જોલે, નથી મળતો રામ નારી તજી વન જાતા, જ્યાં સુધી આ આપ ન ખોલે. નથી રંગવા ભગવા કપડા, નથી જોગી બની જાવું, નીચે કરી લ્યો નિજ નામ, નથી બાવો બની જાવું. આ બધા સંતોના અભિપ્રાય છે. નીચે નામ કરી, નામ ભજન બિના નહીં નિસ્તારા. નામમાં નથી સમજાય, નામની ઠેકાણે બધા રામનો ઉમેરો કર્યો છે, કારણ કે નામ સમજાય એમ નથી. નામ ભજન બિના, સંતોએ નામનો જ મહિમા ગાયો છે. નામ ભજન બિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યું સુતા. ખાલી જાગવું, ભાગવું નથી. અને જાગ્યા વિના જપ કર, તપ કર, ખોટ યગન કર, કાશીએ જઈ ભલે કરવત લેતા, તોય મુવા પછી મુક્તિ નહીં મળે.
ભલે હોય જોગી અવધૂતા, નામ ભજન વિના નહીં નિસ્તારા, જાગ જાગ મન ક્યુ સૂતા. એટલે જેની વાણીમાં અમૃત વરસતું હોય, જેની વાણીમાં ભેળહેળ ન હોય, જેની વાણીમાં અહમ ન હોય, એને અમૃતની ઉપમા આપી. વર્ષે અમૃત જેની વાણીએ, જેની વાણીમાં હોય બ્રહ્મ વિલાસ, જે will power, જે બ્રહ્મ સંતો કહે છે, જેને અલખ નિરંજન નિરાકાર કીધો છે, જેની વાણી એના હારે આપણી સુરતાના શેડાનું કનેક્શન લગાડી દે. જેને વર્ષે અમૃત જેની વાણીએ, જેની વાણીમાં હોય બ્રહ્મ વિલાસ, સદગુરુ એવા શેરીએ, બાકી ન જાય ઝબુકડીથી જામની. રવિ ઉગે તો રીએ નહીં રાત. ગુરુજી એવા ગોતીએ, ડાયરેક્ટ શેડા હાંધી દે એવા. વૈષ્ણવ ગુરુ એનો ગુલામે ન બનાવે કે મને છોડતો નહીં, તો એ ગુરુ નહીં. ગુરુ દાતા, ગુરુ મંગતા નહીં. પછી ગુરુ શું કરે?